Valsad શાપુરનગરમાં ગંદકીથી ત્રસ્ત જાગૃત યુવાનોએ ઝાડુ લઈ સફાઈ કરવા ઉતર્યા. વલસાડ વોર્ડ નંબર 7 શાપુરનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીની સમસ્યાના લીધે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા, જેને લઈ વિસ્તારમાં ગંદકીના લીધે રોગચાળો ફાટી નીકળવાનો ભયના એધાણ વર્તાઈ રહ્યા હોય ત્યારે ગામના જાગૃત યુવાનોએ આજ રોજ રવિવારની રજાનો દિવસ હોય ત્યારે બધા ભેગા મળી ગંદકીને એક સ્થળે સફાઈ કરી તેને કેરોસીન છાંટી ત્યાં જ બાળી દીધો હતો. ત્યારે આગામી દિવસોમાં જો નગરપાલિકા દ્વારા સફાઈ મુદ્દે કોઈ યોગ્ય પગલાં ભરવામાં ન આવે તો આ તમામ કચરો ભેગો કરી નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ખાલી કરી ઉગ્ર વિરોધ દર્શાવવાનું નક્કી કર્યું છે. Bureau report, Satyadi.com, Valsad.
છેલ્લા ઘણા સમયથી વલસાડ ગંદકીને લઈને વલખા મારી રહ્યું છે અને એમાં અમારું સ્લમ વિસ્તાર એટલે ધોબી તળાવમાં જ્યારે આ તમે આ જાહેર માર્ગ જોઈ શકો છો, ત્યાં મસ્જિદનો રસ્તો છે, આ ગ્રાઉન્ડ છે, નાના નાના બાળકો અહીંયા રમે છે. આ ગંદકીના કારણે લોકો એટલા માંદા પડ્યા છે અને હવે તો મોટો રોગચાળો ફાટે તો નવાઈ નહીં પામવાની. એનું જિમ્મેદાર કોણ? નગરપાલિકા હાથ ઊંચું કરી લે છે, ભાઈ કર્મચારી નથી, આ તે સભ્યો સાથ આપે છે, પણ નગરપાલિકાના કર્મચારી જ નહીં આપતા હોય તો એ લોકો શું કરી શકે? એટલે આજે જાતે અમે લોકો, સલીમભાઈ છે, અમારા ભૂરીબેન છે, મકસૂદભાઈ, એમ ગામના નાગરિકો આગેવાનો ભેગા મળીને અમે લોકો જાતે કચરો કર્યો છે, ભેગો કરીને અમે લોકો બહાર છે. જો હવે હજુ બી આ બે દિવસમાં કચરો ઉચકવા નહીં આવશે તો અમે કચરો ભરીને બધો નગરપાલિકામાં જઈને નાખી દઈશું. આ અમારી ખુલ્લી ચીમકી છે નગરપાલિકાને.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ satyaday.comને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.